પાલનપુર ડીસા હાઇવે પર કુસકલ ગામના પાટિયા પર શ્રમિકની હત્યા કરનાર સાયકો કિલરને ગઢ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડ્યો છે પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે ભંગાર વીણવાનું કામ કરતો સાયકો પ્રકારનો હત્યારો કોઈ ઊંઘમાં ખલેલ પડે તો લોખંડનો સળિયો મારી હત્યા કરી દેતો હતો તેણે દોઢ વર્ષ પૂર્વે ઊંઘમાં બોલતા શ્રમિકની પણ હત્યા કરી હતી જ્યારે ચાર વર્ષ પહેલાં એક યુવક પર ખૂની હુમલો કર્યો હતો જે બંને ગુનામાં લાંબો સમયે જેલની હવા પણ ખાધી હતી અઢાર ઓગસ્ટની મોડી રાત્રે ડીસા પાલમપુર હાઇવે પર કુશ્કલ બસ સ્ટેશન નજીક શ્રમિક દિલીપકુમાર ઉર્ફે સોનુકુમાર લોઢી રહેવાસી સુલતાનપુર ઉત્તર પ્રદેશ તેમની હત્યા કરી હતી અને જે બાબતે ગઢ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ કરી હતી જેમાં અલગ અલગ ટીમો બનાવી હાઇવેના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા તે દરમિયાન એક શંકાસ્પદની લીડ મળતા જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરતા બનાવ બાદ ઘટના સ્થળેથી જુદી જુદી રીતે મહેસાણા તરફ પહોંચ્યો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું જોકે આરોપી ઈશ્વરભાઈ શંકરજી માજીરાણા ઉંમર પચાસ વર્ષ હાલ રહેવાસી ડીસા નહેરુનગર ટેકરા વિસ્તાર અને મૂળ રહેવાસી જૂના ડીસા સિદ્ધેશ્વરી માતાના મંદિર પાસે તાલુકો ડીસા બંગાર વીણવા અને રાત્રે બસ સ્ટેશન વિસ્તારમાં ઊંઘતો હોવાની ટેવ હોવાથી હાઇવે પરના તમામ બસ સ્ટેશન ચેક કરતાં દાઉ ગામના બસ સ્ટેશન પાસે હત્યારો ઈશ્વર માજીરાણા મળી આવ્યો હતો તે બાદમાં તેની હત્યા બાબતે પૂછપરછ કરતાં પોલીસને જાણવા મળ્યું હતું કે કુસકલ ગામના બસ સ્ટેશનમાં ઈશ્વર આરામ કરતો હતો તે દરમિયાન રોડની સામેની બાજુ ત્રણેક માણસો ઊંચા અવાજે વાતચીત કરતા હતા અને આરામ કરવામાં અડચણ થતાં ઈશ્વરને ગુસ્સો આવતા ડિવાઈડર ઉપર લગાડેલા લોખંડનો સળિયો ત્રણ જણાને મારતા એક દોડી ગયેલો અને બેને ઈજાઓ થઈ હતી બંને ઘાયલ કરી ફરાર થઈ ગયા હતા જોકે તેની અટકાયત બાદ વધુ બે હત્યા સહિતના ગુનામાં તેની સંડોવણી સામે આવી હતી આરોપી સાયકો પ્રકારનું હોવાનું ખુલ્યું હતું અને પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ચારેક વર્ષ પહેલાં પાલમપુર નજીક એસબીપુરા પાટિયા પાસે પ્રવીણભાઈ પરમાર નામના શ્રમિકને છરી વડે ખભા ઉપર અને અન્ય સાથીને જમણી આંખ પર છરી વડે ઇજાઓ કરતાં જેલમાં રહેવું પડ્યું હતું

મળી હતી સૌપ્રથમ જોતા એવું લાગતું હતું કે કદાચ આ એક એક્સિડન્ટ કે અકસ્માત રોડ પર અકસ્માત પરંતુ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચંદનસિંહ ઠાકોર અને તેમની ટીમને આ બાબતનું થોડું શંકાસ્પદ જણાવ્યું હતું કે આ એક એક્સિડન્ટ ન હોય અને કદાચ આમાં કંઈક હત્યાનો કે બીજા કોઈ બનાવ એનો શંકા ઉપજેલી હતી એ બાબતે એમને અલગ અલગ ટીમો બનાવી હતી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરાજ મકવાણ સાહેબ અને રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી ટોટલ આવી આઠ જેટલી ટીમો અમે અલગ અલગ બનાવી હતી જેમને જે બનાવ બન્યો તેના આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ તમામ જે હ્યુમન રિસોર્સિસ જેટલા માણસો છે ચાઇના સ્ટોલ છે કે બીજા અન્ય કોઈ ઇસમો છે કે જ્યાં ત્યાં મજૂરી માટે કે બીજા માટે રોકાયેલા હોય એ તમામની અલગ અલગ ટીમો દ્વારા પૂછપરછ કરવાની હતી આ પૂછપરછ દરમિયાન ગડકરીએ સાહેબ ચંદ્રસિંહ ઠાકોર અને તેની ટીમને જે બનાવ બને હતો એનાથી બસો મીટર અંતરે જે સીસીટીવી ફૂટેજ હતા એમાં જોતા આમાં ક્યાંક જે રોડ જે છે એની બાજુમાં જે પુષ્કલ ગામ છે ત્યાં શંકાસ્પદ રીતે એવું જણાવતું હતું કે આ એક હત્યાનો બનાવ છે આ બાબતે અમે અન્ય વિસ્તારના અહીંયા ખાસ કરીને આ જે આઠ ટીમો જે બનાવી હતી જેમને અલગ અલગ જે સીસીટીવી ફૂટેજમાં અત્યાર સુધીમાં બસોથી થી વધારે સીસીટીવી ફૂટેજ અને આખો જે રોડ છે કુસ્કલથી ગઢ તાલુકાથી ગઢથી છે પાલનપુર અને ત્યાંથી સુધી મહેસાણા સુધી આ તમામ રસ્તાઓના તમામ સીસીટીવી ફૂટેજ આમાં ચેક કર્યા હતા જેમાં એક ઈસમ જે ઇસમ ખાસ કરીને જેની હાજરી જે જગ્યાએ જણાતી હતી જે ત્યાં નજીકમાં જે હોટલ હતી ત્યાં પાણી પીવા જાય છે અને ઈસમની જે હાજરી સંકલ્પ જણાતા તેની અમે વધારે સીસીટીવી ચેકિંગ ચેકિંગ કર્યું હતું જેમાં જે કુસ્કલ બસ સ્ટેન્ડ છે જ્યાં બનાવ બને છે ત્યાંથી એની સામે બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં સો મીટરનું અંતર છે ત્યાં જ આ ઈસમની હાજરી જણાતી હતી એ ખાસ મુવમેન્ટ બનાવ પછી આપણા સૌને જણાવતા ખાસ એમાં જે ચંદ્રસિંહ ઠાકોર છે એમને ખાસ એની મુવમેન્ટ બાબતે મિનિટ ટુ મિનિટ આખું એનું મેપિંગ કર્યું હતું કે વ્યક્તિની મુવમેન્ટ ક્યાં સુધી થાય છે એ વ્યક્તિ બનાવ બનાવીના તરત બાદ પાલનપુર શહેર બાજુ ચાલતા ચાલતા આવ્યો હતો અને ત્યાંથી ચાલતા મહેસાણા બાજુ ગયો હતો આ બનાવની ગંભીરતા ખાસ ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ટીમ બનાવી છે જેમાં ખાસ કરીને જે અમારા પીએસઆઈ છે ઠાકોર અને તેમના ડ્રાઈવર પીસી બેચરભાઈ ઘેમરભાઈ આ જે ખાસ કરીને બનાવવાના બીજા દિવસે ત્યાં મહેસાણા બાજુ એ બાજુ પણ એ લોકો ચેકિંગ કરાવતા હતા જેમાં આ ઈસણ અમને સૌપ્રથમ જણાતું હતું કે બસ સ્ટેશનમાં રાત્રે રોકાણ કરે છે અને ધ્યાન રાખી તમામ બસ સ્ટેશનો ચેક કરતા હતા એ તેના મહેસાણા જોડે મોટી દાવ જે ગામ છે ત્યાં આવો ઇસમ મળી આવેલ હતો જેને પૂછપરછ કરતા આ બાબતમાં એને જે કો તરીકે કરતા અને જેને હતો તે બાબતમાં આ ઈસમ પાસે તેમને જાણવા મળેલું હતું કે એ ગતરાત્રીએ જે રસબંધાના આગલા દિવસે એ ગુસ્કલ જે બસ સ્ટેશન છે ત્યાં રોકાયું હતો અને જે બાબતે તેમના પર પ્રાંતિય જે ઈસમ હતા જે ટોટલ ત્રણ ઇસમો હતા એમના જોડે ઝઘડો એના થયો હતો જે ખાસ ઘટનાનો જે બનાવ બન્યો હતો એનો જે મૂળ હેતુ હતું કે આ જે ત્રણ ઇસમો ત્યાં વાતચીત કરી હતા જેમાં આ જે વ્યક્તિ જે આરોપી છે ઈશ્વરભાઈ શંકરજી જાતે માજીરાણા પચાસ અને જે ધંધો ભંગારનો ધંધો કરે છે એને બસમાં ઊંઘતા ખડેર પહોંચતી હતી એટલે એક સાયકો કિલર માનસિકતાના ધ્યાને જોતા કે આ વ્યક્તિના ઉપર ભૂતકાળમાં ત્રણ ગુના દાખલ થયેલા છે એને આવે દ્વેષ ત્યાં જઈને ત્રણ ઉપર હુમલો કર્યો હતો જેમાંથી બે ઇસમો જે પ્રમપ્રાંતિ ઇસમો છે નાસી ગયા હતા જેમાં જે એક ઈસમ જેનું મરણ કર્યું છે જેનું નામ છે દીપક કુમાર સોનુકુમાર પરમેશ્વર લોઢી રાજપૂત રહે ઉત્તર પ્રદેશ જેના માથા પર જે રેડિયમ પટ્ટી જે હાઈવે પર જે ખાસ કરીને રોડનું બોર્ડ હોય છે એ રેડિયમ પટ્ટી તોડીને એના